છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે એ ઝુંબેશ દરમિયાન એક ટ્રક ચોરીનો આરોપી બિહારનો મૂળ રહેવાસી છે એકલાક મોહમ્મદ એકલા જે ઘણા સમયથી વોન્ટેડ હતો જેના વિરુદ્ધમાં અગિયાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પોલીસમાં ગુનાઓ દાખલ થયેલા છે એ વોન્ટેડ આરોપીને શોધવા માટેની તજવીજ ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રીતે એ દરમિયાન એવી માહિતી મળી કે છત્તીસગઢના ઘેવરા કોલસાની ખાણ કે જે બહુ મોટી એશિયાની સૌથી મોટી ખાંડ છે એમાં ડ્રાઇવિંગ કરી અને ગુજરાત ચલાવે એવી બાતમીના આધારે ક્રાઇમ ટીમ ત્યાં જઈ અને બહાર વોચ ગોઠવી આરોપી બહાર નીકળતા એને પકડી પાડે છે પકડી અત્રે લાવી એને અગિયાર ગુનામાં વોન્ટેડ જાહેર છે ડુમસ પોલીસ સ્ટેશનમાં એનું સિત્તેર મુજબનું વોરન્ટ નીકળે છે પકડી અને આરોપીને ડુમસ પોલીસ સ્ટેશનના સુપ્રત કરે છે આ આરોપીનો પુનાઈ ઇતિહાસ ત્રણ પોલીસ સ્ટેશન અમરોલી બે ગુનામે પોલીસ પોલીસમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે